સુરત શહેરમાં રખડતા ભટકતા કૂતરાઓનું ખસીકરણ અને રસીકરણ થાય છે, પરંતુ ઈજાગ્રસ્ત કૂતરાઓને રાખવા માટે કોઈ જ વ્યવસ્થા ન હોય, તેથી છેલ્લા ત્રણ ત્રણ દિવસથી ઈજાગ્રસ્ત હાલતમાં પડેલા શ્વાનને લઈને જીવદયા પ્રેમી અને સામાજિક આગેવાન એવા ધર્મેશ ગામી સુરત કલેક્ટરાલય પહોંચ્યા હતા અને રોષ પણ તેને વ્યક્ત કર્યો હતો. સુરત કલેક્ટરાલય ઈજાગ્રસ્ત શ્વાનને લઈને પહોંચેલા સામાજિક આગેવાન અને જીવદયા પ્રેમી ધર્મેશ ગામીએ મીડિયા સામે રોષ વ્યક્ત કર્યો હતો. ધર્મેશ ગામીએ જણાવ્યું હતું કે ત્રણ ત્રણ દિવસથી શ્વાન ઇજાગ્રસ્ત હાલતમાં હતો. માર્કેટ ખાતું, મનપા કમિશનર સહિતનાઓ જગ્યાએ રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ જ કામગીરી હજુ સુધી ન કરાઈ હોય, તો ત્રણ એનજીઓને ફોન કરવા છતાં પણ કોઈ જ સંસ્થા દ્વારા શ્વાનની મદદ ન કરાતા આખરે શ્વાનને લઈને તો કલેક્ટરાલય કચેરી પહોંચ્યા હતા. સુરતમાં ઇજાગ્રસ્ત શ્વાનને રાખવા માટે કોઈ જ વ્યવસ્થા ન હોય, તેથી શ્વાન માટે વ્યવસ્થા કરવાની માંગ કરાઈ હતી. સાંભળો શું કહે છે જીવદયા પ્રેમી ધર્મેશ ગામી.
માનનીય કલેક્ટર શ્રી એસપીસીએના પ્રમુખ છે. જે પણ જાનવરો પર અત્યાચાર થતા હોય તો એવા જાનવરોને ક્યાંય અત્યાચાર ના થાય એ એમનું કામ છે. એસપીસીએના હું પણ સભ્ય છું. કલેક્ટરશ્રી એના પ્રમુખ છે, પોલીસ કમિશનરશ્રી એના સભ્ય છે, એસએમ કમિશનરશ્રી એના સભ્ય છે. આ શહેરમાં માત્ર ને માત્ર કૂતરાઓનું ખસીકરણ થાય છે, રસીકરણ થાય છે, પરંતુ ભાંગેલા તૂટેલા જે કૂતરાઓ હોય છે એમને રાખવાની કોઈ વ્યવસ્થા નથી. આ કૂતરું ત્રણ દિવસથી માર્કેટ સામે ઘાયલ પડેલું હતું. ઘણા બધા ફોન કર્યા, ઘણા બધા એનજીઓને ફોન કર્યા, પરંતુ કોઈ આ કૂતરાને લઈ જવા માટે તૈયાર નથી. માત્ર ઇન્જેક્શન આપી અને એની ટ્રીટમેન્ટ કરી છે. એટલે આવા કૂતરાઓ કમર તૂટેલા હોય, ભાંગેલા હોય, જે માંદા પડેલા હોય, ચાલી ના શકતા હોય, એને રાખવાની વ્યવસ્થા પણ તંત્રએ કરવી પડે. એસએમસી કમિશનરના પીએને ફોન કર્યો, માનનીય પશુ નિયામકશ્રીને ફોન કર્યો, એસએમસીના જે આપણા માર્કેટ ખાતાના વડા છે એમને ફોન કર્યો, એ કે અમારી પાસે આવી કોઈ વ્યવસ્થા નથી. જે એનજીઓ હોય એ માનવતાના ધોરણે જીવદયાનું કામ કરતા હોય, એના પર આપણે બર્ડન ના નાખી શકીએ, પરંતુ આ તંત્રની જવાબદારી છે. આવા ભાંગેલા તૂટેલા કૂતરાઓને રાખવાની વ્યવસ્થા આ તંત્રએ કરવી પડશે. જો પંદર દિવસમાં નહીં કરવામાં આવે તો જે પણ ઘાયલ કૂતરા હશે, ભાંગેલા કમરવાળા હશે, એમને બધાને હું કલેક્ટર ઓફિસે પાછા મૂકવા આવીશ.
હાલ તો સુરતમાં બીમાર શ્વાનો કે અકસ્માતે ઇજાગ્રસ્ત થયેલા શ્વાન માટે સંભાળ રાખવાની વ્યવસ્થા કરવામાં આવે તે માંગ સુરત કલેક્ટર પાસે જીવદયા પ્રેમીએ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.